નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દેવશયની એકાદશીનું વ્રત દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિના દિવસે કરવામાં આવે છે. આ વ્રત આ વર્ષે સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસથી જ ચતુર્માસની શરૂઆત પણ થાય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિ ચાર માસ માટે યોગ નિંદ્રામાં પાતાળ લોક જતા રહે છે અને ત્યાં સુધી આ સૃષ્ટિનું સંચાલન ભગવાન શિવ કરે છે. દેવશયની એકાદશીનું વ્રત કરવાથી જાતકને મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ સદા ભગવાન વિષ્ણુની કૃપા પણ બની રહે છે. શાસ્ત્રમાં દેવશયની એકાદશીના દિવસે કેટલાક ખાસ ઉપાય બતાવ્યા છે, તો આવો જાણીએ દેવશયની એકાદશીના દિવસે આપણે કયા ખાસ ઉપાય કરવા જોઈએ. દાંપત્ય જીવન માટે દેવશયની એકાદશીના દિવસે તુલસીના ઝાડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આ સાથે જ તુલસી માતાને લાલ ચુંદડી અર્પિત કરો અને આરતી કરો. આવું કરવાથી તમારા દાંપત્ય જીવનમાં ખુશાલી આવે છે અને જીવન સાથે સાથે પ્રેમ પણ વધે છે. બિઝનેસનો પ્રોગ્રેસ કરવા જો તમે વેપાર કરી રહ્યા છો અને તમે ઈચ્છો છો કે તમારા બિઝનેસમાં તમને ખૂબ પ્રોફિટ થાય, તો દેવશયની એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી સૂર્ય દેવતાને જળ અર્પિત કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની સામે કેટલાક સિક્કા મૂકો અને પૂજા કર્યા પછી તેને એક લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં મૂકી દો. આવું કરવાથી તમને બિઝનેસમાં અપાર સફળતા મળશે. સુખ અને શાંતિ માટે દેવશયની એકાદશીના દિવસે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરીને ભગવાનને કેળા અને મીઠાઈ ચડાવો. આવું કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ બની રહે છે. જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા માટે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કેસરવાળા દૂધનો અભિષેક જરૂર કરવો જોઈએ. આવું કરવાથી શ્રી હરિની કૃપાથી તમારી બધી તકલીફો ક્ષણભરમાં દૂર થઈ જશે. મનપસંદ વર માટે જો તમે કોઈની સાથે લગ્ન કરવા માંગતા હોય તો દેવશયની એકાદશીના દિવસે સ્નાન કરીને આસન પાથરીને ભગવાન વિષ્ણુને ઓમ નમો ભગવતે નારાયણનો જાપ કરો. મંત્રનો જાપ અગિયાર વાર અથવા એકવીસ વાર કરો. આમ કરવાથી તમને તમારો ઈચ્છિત વર જરૂર મળશે. તો મિત્રો, આ હતા દેવશયની એકાદશીના કેટલાક ઉપાયો વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.